પંડ્યા અર્થે આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટ્રેવી ન્યૂઝ દાહોદમાં નકલી કચેરી બાદ જમીનના નકલી હુકમો સામે આવ્યા જેમાં ભૂમાફિયાઓ દ્વારા જમીનના એન એના નકલી હુકમો બનાવવામાં આવ્યા છે જમીન એન એ કરી પ્લોટિંગ કરી વેચાણ પણ થઈ ગયું છે પ્રાંત અધિકારી અને ડીડીઓ કચેરી વતી પોલીસ ફરિયાદ નોંધાઈ છે પોલીસે શૈશવ પરીખ ઝકરિયા અને હારૂન એમ ત્રણ ઇસમોની ધરપકડ કરી છે દાહોદ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથકે બે અલગ અલગ ફરિયાદ બંને ફરિયાદમાં શૈશવ પરીખ કોમન આરોપી સામે આવ્યો છે પોલીસ તપાસમાં વધુ નામ બહાર આવવાની શક્યતાઓ છે ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે એક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બંને જે ગુનાઓ છે એની મોડે સોપરેન્ટ એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે તમને એવું વિગતવાર વાત કરું તો જે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટનિશ્રી બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી એક અમને અરજી મળી હતી અરજીના પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનિશ્ચરને ફરિયાદી બનાવ્યા હતા બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં જેના રેવન્યુ સર્વે નંબર છે ત્રણસો ત્રણ ત્રણસો પાંચ ત્રણસો છ આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલરના નામ આવેલી છે આ જમીનના ખોટા હુકુમો થયા એનએના અને એ ખોટા એનએના હુકુમો થયા એ એનએના ખોટા હુકુમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાન ખોટા હુકુમો થયા છે જે અંતર્ગત મેં રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શેષવ શિરસુદર પારેખ સોરી શેષવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને હાલ મારી કસ્ટડીમાં છે અને રિમાન્ડ માગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે આ સિવાય અન્ય ગુનો દાખલ થયો છે એડીઝલ પોલીસ સ્ટેશનમાં જેમાં ફરી તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે જેમાં પણ એક સર્વે નંબર છે ત્રણસો છોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ઓબ્લિક ચાર જેનો પ્રાંત શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી આ પણ બાબત ધ્યાને આવતા તમારા રેકર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપકડ કરી છે અને એમાં પણ શ્રીષેવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે જેમની ધરપકડ પ્રોસેસ હાલમાં ચાલુમાં છે ઓવરઓલ એવું જણાવ્યું છે કે આ લોકો ખોટા એનએના હુકમો કરી સરકાર શ્રીની જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રીમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ આમાં જણાય આવે છે અને આ રીતના ખોટા હુકમો કરી એમની એન્ટ્રીઓ કરાવી અને લોકો સાથે પણ ચીટિંગ થાય છે કેમ કે જે આ એને થકી જે પ્રોટીન થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ખોલદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડે સંભાવના પૂરેપૂરી છે તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગંડાર તરીકે થઈ શકે છે પ્રાથમિક રીતે એવું પણ જાણવા છે કે આ માત્ર બે હુકમો નહીં આ સિવાય અન્ય હુકમો પણ થયા હોઈ શકે છે જે બાબતે મારી તપાસ ચાલુમાં છે આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દ્રષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ આ બે હુકમો સિવાય અન્ય પણ હુકમો હોય એ સંભાવના કરી શકાય નહીં એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ અથવા કલેક્ટરશ્રીની કચેરી અથવા ડીડીઓશ્રી કચેરી આ બધે જાણ કરે તો એના ઉપર કાયદેસરની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકાય સર આ પ્રીમિયમ ચોરી કાંડમાં કેટલા લોકો સંડોવાયેલા છે અત્યારે પ્રથમ દ્રષ્ટિએ બંને ગુનાઓ છે એમાં બે બે લોકો નામજોગ થઈ ગયા છે અને બે લોકો અમારે નામ ખુલી ગયા છે અને ચાર ચાર લોકો અમારા ધ્યાનમાં આવ્યા છે પણ હજી તપાસ વધુમાં ચાલુમાં છે આમાં આગળ ઘણા લોકો ખુલી શકે છે સર આ જમીન સિવાય અન્ય કોઈ જમીન પૂરતો મેટર ધ્યાનમાં આવી છે મારા આગળ તપાસ ચાલુમાં છે